So hello guys, good morning, welcome to my new vlog. નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. ગાડીમાં બેસીને વ્લોગની શરૂઆત કરી છે. તો અત્યારે અમે લોકો બધા જઈ રહ્યા છે પ્રોગ્રામમાં. તો ખૂબ સુંદર જગ્યાએ પ્રોગ્રામમાં જઈ રહ્યા છે. તો તમે બધા ફૂલ વિડીયો જોજો. લા, બહુ લેટ કર્યું ભાઈ.
લે, અહીંથી જ નાખી દે ભરત, અહીંથી જ નાખી દે.
હા ભાઈ, ટાઈમમાં લોચા મારે છે.
લાઈને એને અહીંયા અહીંથી નીચે.
ભરતભાઈ બિચારા ટાઈમ પર જ છે, અમારી રાહ જોઈ જોઈને કંટાળ્યા ઊભા ઊભા અહીંયા. પાવાગઢ ધર્મશાળા, અહીંયા આપણો પ્રોગ્રામ છે આ કિલ્લાથી અંદર.
એ મહારાજ જોડે હજુ બી જવું ને તો એ તરત જ બોલાવે.
અહીંયા પાવાગઢ અમે લોકો પહોંચી ગયા છે. ભરતભાઈ સાથે જ છે અમારી અને જયદીપભાઈ. આ જગ્યાએ છે પ્રોગ્રામ કંઈક. ચાંપાનેર હે ને, પાવાગઢ ચાંપાનેર. આ સ્તંભ છે. ખાનદેશ કા પ્રથમાચાર્ય કોમલ મયંક સાગરજી. આ મોદી કાકા. તો અત્યારે મેં આ કયું છે, ચાંપાનેર ને? ચાંપાનેર દેરાસરના સામે મહાકાળી માતાનું મંદિર પાવાગઢ. અહીંયાથી જો કે ખાસું દૂર છે. અને આ બધા જૂના ગેટો છે ગામના. આ બધા કિલ્લા જે કહી શકાય જૂના. અંદર છે બીજી જગ્યા. આ અંદર શું છે લા? મસ્ત બધી હરિયાળી છે જો.
1500 રૂપિયા. ના ના, આપણે કે 22 25.
આજે છે ને આપણે ઓર્ગોનિક, આપણે શું કહેવાય, હવા મળી. પોપટ અને કબૂતર જોડે દાણા ખાઈ રહ્યા છે જો. જો કે પક્ષીઓ તો હોય જ સાથે, પણ હું એ પહેલી વખત જોયું. અમારા ચંદુ દાદા બહુ ટાઈમ પછી પાછા મળ્યા. નાસ્તો ભરતભાઈ, પૌવાનો નાસ્તો.
આપણે રેગ્યુલર હાલ ચાલતા રહે.
તો અમારો સેટઅપ રેડી થઈ ગયો છે, કીબોર્ડ રેડી, આ ભરતભાઈ પેટ, તબલા આપણા, સાઉન્ડ મોદી કાકા.
અભિષેક એક જ 3501 રૂપિયા. ત્રિશૈલન કુરુ કુરુ હોમમ અહમ દ્રશ્ય નમઃ ચતુર્કોણ કલશ એવં પંચમ સુગંધિત ધારા કલશ સ્થાપનમ કરોમિ સ્વાહા.
वर केवल ज्ञान ज्योत किया, तब भी वैराग्य नहीं किया।
મણિમોગમરમ તવ પૂજ્ય હે ભવતી સદા.
અત્યારે અમે ને ભરતભાઈ બધા જમવા માટે આવી ગયા. અહીંયા જમીને પાછા નીકળીશું ઘરે. મહાદેવ. તો અત્યારે અમે લોકો બધા રિટર્ન થઈ રહ્યા છે. પ્રોગ્રામ પતી ગયો. પાવાગઢ પાસે ગયા હતા ચાપાને, ત્યાંથી પાવાગઢ જવાય ઉપર. જય મહાકાળિકામાં. હા ભાઈ, અને કે સારી જગ્યાએ જમીએ, સારી જગ્યાએ જમીએ એવું કંઈ છે ને, અહીં ગાડી એક આવશે.
ધોધ પડે છે તમે.
કઈ જરા કઈ ધોધ?
જોજે વચ્ચે જોજે વચ્ચે.
હા યાર, આવો કર્યું તો છે, આવી ગયો હોય તો ખરું.
એ ગયા છે.
હા, ઝરણા જેવું
ચાલુ જ હોય.
બહુ મસ્ત લાગે છે વાતાવરણ. હા ભાઈ, અહીંયા અમે લોકો જમવા બેઠા, આખું ફેમિલી. હા, અને જે વાંદરા આયા બધું ખાવા લઈ ગયા. અરે બહુ સત્તર ખતરનાક સીન થયેલો. અરે બધું લઈ ગયા કઉ છું, ડબ્બો ભરો, થેપલા બે. તો મિત્રો અત્યારે ઘરે આવી ગયો એક્ઝેક્ટ. સવારે અમે વહેલા ગયા હતા અને અત્યારે વાગ્યા છે 2:30 વાગવા આવ્યા, તો ઘરે પહોંચી ગયા છે. તો આ બ્લોગમાં આટલું જ છે. ફરી નવા બ્લોગમાં મળીશું. તો જય હિન્દ, જય ભારત, જય માતાજી, બાય બાય.